ગુજરાતની અલૌકિક સંગીત બેલડી તાનારીરીની સ્મૃતિમાં દર વર્ષે યોજાતા તાનારીરી મહોત્સવમાં આ વર્ષે ત્રીજા દિવસે સંસ્કાર ભારતી દ્વારા તાનારીરી નૃત્ય નાટિકાની સાંસ્કૃતિક પ્રસ્તુતિ કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં ખેરાલુ પ્રાંત અધિકારી અમિત ચૌધરીએ સ્વાગત પ્રવચન કરીને મહેમાનોને આવકાર્યા હતા. ત્યારબાદ સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંતના નૃત્ય સંયોજક ડોક્ટર સ્મૃતિબેન વાઘેલા તેમજ લોકસંગીતના કલાકારો દ્વારા દીકરીઓને કલાઓ, તેનું શિક્ષણ અને મહત્વ સમજાવવા તાનારીરી કથાવસ્તુ વિષય પર નૃત્ય નાટિકા પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આચાર્ય પ્રસન્નાજીએ આશીર્વચના પાઠવ્યા હતા, જ્યારે સાંસદ હરિભાઈ પટેલે તાનારીરી મહોત્સવ ઉજવણીને કળા અને સંસ્કૃતિના પ્રચાર પ્રસાર ગણાવી સંગીત બેલડી તાનારીરીના બલિદાન ગાથાને બિરદાવ્યું હતું.
આજે તાનારીરી મહોત્સવ સંગીત સમારોહ, જેમાં એક વિશેષ દિવસમાં અમારી તાનારીરી નૃત્ય નાટિકાની પ્રસ્તુતિ થઈ, જેના માટે ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. અને સરકારશ્રી દ્વારા અને સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંત દ્વારા આ જે અમને અવસર આપવામાં આવ્યો છે એ ખરેખર ખૂબ જ અનેરો છે. અને આજે આવી બે મહાન સંગીતકાર બહેનો વડનગરમાં થઈ ગઈ, એમના જીવન ચરિત્રને રજૂ કરતી આ નૃત્ય નાટિકા અમને પ્રસ્તુત કરવામાં એક અલગ ઉર્જાનો અનુભવ થયો છે અને એ ખૂબ જ પ્રેરણાદાયક લોકો માટે બને એવી અમારી અભ્યર્થના છે.